ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકામાં આવેલ નોગામાની પ્રાથમિક શાળામાં ગતરોજ કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત મુખ્ય અતિથિશ્રીઓના હસ્તે દીપ પ્રાગટ્ય થકી કરવામાં આવી હતી. ત્યારબાદ મનુષ્ય ગૌરવ ગાન પ્રાર્થના કરવામાં આવી હતી. ત્યારબાદ ઉપસ્થિત મહાનુભાવો અને દાતાશ્રીઓના સત્કાર બાદ ધોરણ 3થી 5ના તેજસ્વી તારલાઓને મેડલ અને ઇનામ આપી સન્માનિત કરવામાં આવ્યું હતું. આંગણવાડી અને બાલવાટિકામાં તથા ધોરણ 1માં નવીન પ્રવેશ મેળવનાર બાળકોનું તિલક કરી, ચોકલેટ તથા કીટ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. નોગામા પ્રાથમિક શાળાની વિદ્યાર્થીની મેઘાબેન વસાવા દ્વારા યોગથી નિરોગી વિષય પર સ્વમત વચન રજૂ કરવામાં આવ્યું હતું. શાળામાં એક પણ દિવસ ગેરહાજરી ન કરી 100% હાજરી આપનારા વિદ્યાર્થીઓને સ્ટુડન્ટ ઓફ the યરનું મેડલ અને ઇનામ આપવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે ડીવી ડામોર, આરએફઓ અંકલેશ્વર, અરુણાબેન વસાવા, લાયઝન અધિકારી ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ગામના સરપંચ, ઉપસરપંચ, તલાટી કમ મંત્રી, એસએમસી સભ્યો અને આંગણવાડી કાર્યકર્તાઓ, આશા વર્કર સૌએ હાજરી આપી હતી. કાર્યક્રમના અંતમાં ડીવી ડામોર સહિત અને સરપંચ શ્રી તથા જીટીવી કો રાજશ્રીબેને આશીર્વચન આપ્યા હતા. જીવીટીમાં નિમણૂક પામેલ જિજ્ઞાબેન પટેલનું પણ સ્વાગત કરવામાં આવ્યું હતું. શાળા પ્રવેશોત્સવના કાર્યક્રમના અંતે રાષ્ટ્રગીત ગાઈ, વૃક્ષારોપણ કરી છોડમાં રણછોડની ઉક્તિ સાર્થક કરી હતી.
સ્વીકાર્યું છે. આ બાબતને ધ્યાનમાં રાખી 21 જૂને વિશ્વ યોગ દિવસ તરીકે ઉજવીએ. ખુદ વડાપ્રધાન યોગાસન કરે છે, તો તમે વિચારો કે યોગનું આપણા જીવનમાં કેટલું મહત્વ હશે. યોગ કોઈ પણ વ્યક્તિ કરી શકે છે, માટે થોડો સમય કાઢીને યોગી બનો. અંતમાં એટલું જ કહીશ કે યોગ ભગાડે રોગ. અસ્તુ, ભારત માતા કી જય.
એસએમસી અધ્યક્ષ, સભ્યો, સ્ટાફગણ, નવા પ્રવેશ મેળવનાર બાળકો અને તમામ વિદ્યાર્થીઓ, આપ તમામનું આ પ્રસંગે હાર્દિક સ્વાગત કરું છું. શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ ઘણા વર્ષોથી આપણા ગુજરાત રાજ્યમાં ચાલી રહેલ છે. તે અંતર્ગત તમામ ગામમાં 100% નામાંકન થાય અને નામાંકન થયા પછી વચ્ચે કોઈ પણ બાળક શાળા છોડી ન શકે, ડ્રોપઆઉટ રેશિયો ઘટાડવા માટે પ્રયત્ન કરવામાં આવે છે. બધા બાળકોને સમાંતર આગળ વધારવા માટે ગુજરાત સરકાર તેમજ કેન્દ્ર સરકાર દ્વારા વિવિધ યોજનાઓ અમલમાં મૂકવામાં આવેલી છે. એ યોજનાઓ મુજબ આપ તમામ એમાં નમો લક્ષ્મી યોજના, સરસ્વતી યોજના, વિદ્યાલક્ષ્મી ગુણ યોજના, એવી બીજી અનેક યોજનાઓ કે જેનો આપણે.